કમલેશભાઈ, બોલશો કે નહીં બોલો?
હા હા, શેને ચાલુ કહેજો ને, બીજું હોય.
ક્યાં સેક્શન ચાલુ છે? ચાલુ હોય કઈ દેવાનું હોય, આમાં બીજું કઈ બીવાનું ન હોય.
હા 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 હા, ચાલુ જ છે. આપણે ક્યાં ના પાડી? કા બરાબર ને?
ક્યાં ચાલુ છે?
બધે
ભાઈ ક્યાંય નથી ગઈણમાની, હવે કોઈનું
બધે એટલે કાંઈક
પૈસા હોય ને બધે આપણે કહીએ તો ખરા યાર.
રહેવા દેની ભાઈ, હવે જવા દે ભાઈ.
બધે એટલે દાતરાણામાં
તો ભાઈ
હા,
ક્યાં ચાલુ છે?
ક્યાંય નથી.
જુનાગઢ જિલ્લામાં આખામાં.
જુનાગઢ જિલ્લામાં આપણી પોલીસમાં?
એ પૈસા નથી દેતા.
એ આપણી પાસે પૂછો નહીં, અમારે શેઠને પૂછવાનું હોય અમારા જે બરાબર.
એટલે શેઠ ને આપણી પોલીસમાં એમ તમને કહું,
અને જે અમારે દેતા હોય એને પૂછો.
તમને દેતા હોય, તમને તમે જ્યાં દીધું હોય તમને જ ખબર હોય ને.
એ તો ઉપરવાળાને ખબર હોય ને ક્યાં ક્યાં દેતા હોય.
અહીં મેંદરડામાં દીધું સેક્શન
નહીં,
મહેન્દ્રામાં મને શું ખબર હોય?
એ ભાઈ, એકો છક્કો નવ નવ છે હો.
દીધું
હા
એકો છક્કો, એકો છક્કો બે નવ નવ.
નથી દીધું ને?
હા, આવી થઈ ગયો. હા, તો વાંધો નહીં.
શું છે એકો નવો છ છ
ક્યાંય નહીં ભાઈ, હવે બોલો તું યાર,
હા ભાઈ, ભલે નહીં ભાઈ, શું થઈ ગયું
હ
એ તો કાંઈ મારે.
હવે?
નો આવે અને આવે તો કઈ બીક ન હોય કે આપણને.
મારો લે માં, એ રમાડતા હોય એનો લે, અમારો ક્યાં લેતો?
તો તમે હું સાહેબ જાઉં તો?
સાહેબ નહીં, અમે તો રમવા વાળા થઈ.
હા, તો રમો આરામથી ને, અમે તમને ક્યાં કહીએ?
એ રમો રમો, લે ભાઈ, રમવું હે લે.
વિડીયો તો રમતા હોય એનો બધે ન આવે. તમને તેડાવે કોઈને અહીંયા? હે ભાઈ કમલેશભાઈ, સેક્શન ચાલુ હે ભાઈ?
એ તો પૂછો ને હવે તને અમારે કેટલા ક્યાં કાનુભાઈ પૂછી લે, બીજું શું હોય?
એટલે ભાઈ નથી એકેયનું સેક્શન ઉતરવું છે પક્કા નથી એકેયનું કોઈનું સેક્શન નથી. જુનાગઢ આ જે કંપની વાળા એને ખબર હોય.
રેડી ચાલુ છે સેક્શન? હા, ચાલુ હે? હા, સેક્શન ચાલુ હે ને?
હા હા ભાઈ, હા.
હા ભાઈ, એમ કહે છે સેક્શન ચાલુ છે.
હો નાખો તો એકો નવ થઈ ગયું.
મારું તો ભાઈ.
એ ક્યાં કરો છો તમે?
તમે કઈ સાહેબ છો? તમારું મારું ન લેતા?
હા હા.
હે હા, તે વાં જવાબ દો જો.
અમે તો માણા છે, અમને થોડી ખબર હોય કે ચાલુ છે.
હે,
હું તો માણા હું.
સેક્શન ચાલુ હોય તો વાંધો નહીં તમ તારે, અમે કેમ કહીએ?